જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ઓગસ્ટને આજની બપોર બાદની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજે બપોર બાદ મેઘતાંડવ જોવા મળશે. સાંજ દરમિયાન કયા કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું ગાજવીજ સાથે. આજે સાંજ દરમિયાન કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યા છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બનીને ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે અને ગુજરાત સુધી ધીરે ધીરે આગળ વધી રહી છે અને મધ્યપ્રદેશથી આગળ વધીને ગુજરાતમાં આજે એન્ટર થઈ શકે છે, જેના કારણે તે ડિપ્રેશનમાં ફેરવાશે. ત્યારબાદ આ સિસ્ટમનો ઘેરાવો આગામી ત્રણ દિવસ દરમિયાન જોવા મળશે, જેમની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતના અનેક ભાગોની અંદર જોવા મળી શકે છે. આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમુક વિસ્તારની અંદર દસથી લઈને બાર ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી ચૂક્યા છે. હજુ વિસ્તારોમાં વધારો થાય અને આગામી જે ત્રણ દિવસ દરમિયાન મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આ સિસ્ટમ આગામી ત્રીસ તારીખ સુધી ગુજરાતમાંથી પસાર થવાની છે ધીરે ધીરે, જેના કારણે તમામ ભાગોની અંદર સારામાં સારો વરસાદ તો અમુક જગ્યાએ અતિ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આજની વાત કરીએ તો આજે પણ વહેલી સવારથી ગુજરાતના અનેક વિસ્તારની અંદર મધ્યમ ભારે તો અતિ ભારે વરસાદો નોંધાઈ રહ્યા છે. આજે બપોર બાદ એટલે કે સાંજ દરમિયાન ત્રણ વાગ્યા બાદની અપડેટની અંદર અતિભારે વરસાદનું અનુમાન છે, જેમાં દક્ષિણના વિસ્તારો નવસારી છે, બારડોલી, સુરત, વ્યારા, નવાપુર, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા એટલા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ દસ ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. એ સિવાય રાજપીપળા, નર્મદા, ભરૂચ જેવા ભાગોની અંદર પણ આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદો વરસી શકે છે. વલસાડ, વાપી, સિલવાસ, કપરાડા, ડાંગ એ ભાગોની અંદર પણ આઠ ઇંચ સુધીના વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય છોટાઉદેપુર, મધ્યપ્રદેશ લાગુ બોર્ડર વિસ્તાર, દાહોદ છે, ગોધરા, વડોદરા, નડિયાદ અને ખંભાત એટલા ભાગોની અંદર પણ અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. એમાં પણ આઠ ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ વહેલી સવારથી હળવા, સામાન્ય, મધ્યમ ભારે વરસાદો નોંધાઈ રહ્યા છે. બપોર બાદ એટલે કે ત્રણ વાગ્યા બાદની અપડેટની અંદર ભાવનગર જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં શિહોર, પાલીતાણા, તળાજા, મહુવા, ગારિયાધાર તેમજ અમરેલીના કુંડલા, અમરેલી, બાબરા આજુબાજુ તેમજ ગઢડા છે જે બોટાદ જિલ્લો છે, વલભીપુર જે ભાવનગર જિલ્લાનો વિસ્તાર છે અને ગોંડલ અને જસદણ આ વિસ્તારની અંદર વરસાદ નોંધો જોવા મળ્યો. એ વિસ્તારની અંદર વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે અને આજે સાંજ દરમિયાન અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિસ્ટમને કારણે ગાજવીજનું પ્રમાણ અને પવનનું જોર વધુ જોવા મળે તેવી શક્યતા રહેલી છે.
આ હતા અતિભારે વરસાદના વિસ્તારો. જ્યારે મધ્યમ ભારે વરસાદ અન્ય વિસ્તારની અંદર, જેમાં સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા અને પોરબંદર, આ તમામ ભાગોની અંદર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. ધીરે ધીરે વિસ્તારમાં વધારો થતો જોવા મળશે. આજે પણ રાત્રિ સુધી હળવા મધ્યમ વરસાદ જોવા મળશે અને અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. કચ્છમાં પણ બપોર બાદ ભારે વરસાદનું અનુમાન છે. રાપર હોય, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી, નલિયા, ખાવડા, ધોળાવીરા, રાપર સહિતના ભાગોની અંદર પણ આજે સારાથી લઈને ભારે વરસાદ પડી શકે છે. ઉત્તરની વાત કરીએ તો ઉત્તરમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય મહેસાણા, પાટણ એ વિસ્તારની અંદર હળવા મધ્યમ ભારે વરસાદ નોંધાશે. મધ્ય પૂર્વના અન્ય જિલ્લાઓ જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ જિલ્લા, પાંચ જિલ્લાની અંદર પણ ભારેથી ભારે વરસાદ સાંજ દરમિયાન જોવા મળશે. ખાસ કરીને એટલા વિસ્તારની અંદર આજે ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. કાલથી હજુ વરસાદનું જોર વધે વહેલી સવારથી તેવી શક્યતા છે અને સિસ્ટમ જેમ નજીક આવશે અને ગુજરાતમાં આવશે અને ગુજરાતમાંથી ધીમે ધીમે પસાર થશે તેમ તેમ વિસ્તારોનો વરસાદની તીવ્રતામાં વધારો થતો જોવા મળશે. વહેલી સવારે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વના તમામ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ કાલે છવ્વીસ તારીખ દરમિયાન આ સિસ્ટમનો ઘેરાવ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે, જેના કારણે અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. ગઈકાલના રોજમાં સૌરાષ્ટ્ર હોય, મધ્ય પૂર્વ, દક્ષિણ ગુજરાત કે પછી ઉત્તર ગુજરાત તમામ ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને આ શક્યતા આગામી ત્રણ દિવસ અતિભારે વરસાદની રહેલી છે, કારણ કે સિસ્ટમ ધીરે ધીરે આગળ ચાલવાની છે, જેના કારણે તમામ ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. કચ્છમાં સત્યાવીસ આજુબાજુ અતિભારે વરસાદની એન્ટ્રી થઈ શકે છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારે આજની પચીસ તારીખની હવામાન અપડેટ, કાલની અપડેટ વહેલી સવારે આપશું. આજ માટે આટલું જ.